રાજકોટથી સમાચાર. રાજકોટમાં ફરી ભાજપમાં આંતરિક જૂથવાદ જોવા મળ્યો. જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભાજપમાં આંતરિક જૂથવાદ જોવા મળ્યો. પ્રદેશ ભાજપના મેન્ડેટનો અનાદર કરવામાં આવ્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. રાજકોટ તાલુકાની બેઠક માટે ડોક્ટર ND શીલુએ ફોર્મ ભરતા વિવાદ થયો. ભાજપે મનસુખ સંખારવાના નામનું મેન્ડેટ આપ્યું હતું, પણ છતાં ડોક્ટર ND શીલુએ ફોર્મ ભર્યું. આગામી 20 જાન્યુઆરીએ એક બેઠક માટે ચૂંટણી યોજાવાની છે. 16 બેઠકો બિનહરીફ થઈ છે, પણ આ એક બેઠક ઉપર યોજાનારી ચૂંટણીમાં પણ પ્રદેશ ભાજપે જે મેન્ડેટ આપ્યું હતું તેનાથી વિપરીત ડોક્ટર ND શીલુએ ફોર્મ ભર્યું. એક બેઠકની ચૂંટણી છે અને તેમાં પણ ભાજપમાં કકળાટ જોવા મળી રહ્યો છે. 16 બેઠકો બિનહરીફ થઈ ગઈ છે. આ એક બેઠક ઉપર ચૂંટણી થવાની છે જેમાં ભાજપે મેન્ડેટ આપ્યું મનસુખ સંખારવાના નામનું, પણ ડોક્ટર ND શીલુએ ફોર્મ ભર્યું છે. રાજકોટ તાલુકાની બેઠક માટે મેન્ડેટથી વિપરીત ફોર્મ ભરાતા વિવાદ થયો છે અને જૂથવાદ કઈ સીમાએ પહોંચ્યો છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. તો રાજકોટમાં વારંવાર જૂથવાદને લઈને સવાલ ઊભા થયા છે. 20 જાન્યુઆરી એક બેઠકની ચૂંટણી યોજાવાની છે. ભાજપે મનસુખ સંખારવાના નામનું મેન્ડેટ આપ્યું હતું અને તાલુકાની બેઠકમાં ડોક્ટર ND શીલુએ ફોર્મ ભરતા હવે વિવાદ વકર્યો છે. 16 બેઠકો બિનહરીફ થઈ છે. પ્રદેશ ભાજપના મેન્ડેટનો અનાદર થયો છે. હવે આ સમગ્ર મામલે પ્રદેશ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, રાજકોટ ભાજપમાં આંતરિક જૂથવાદ છે એ હવે સ્પષ્ટ થઈ રહ્યું છે. 16 બેઠકો બિનહરીફ થઈ, એક બેઠક એની ઉપર બી વિવાદ.
ચોક્કસ, આ એક બેઠકમાં ભાજપના જે સહકારી આગેવાન છે તેમના દ્વારા જો ફોર્મ ભરવામાં ન આવ્યું હોત તો કદાચ જે આખે આખું જિલ્લા સહકારી જે ચૂંટણી છે, સહકારી સંઘની જે ચૂંટણી છે તે બિનહરીફ થઈ હોત, પરંતુ આગામી 20 જાન્યુઆરીના રોજ આ બેઠક માટે ચૂંટણી યોજવામાં આવશે અને તાલુકાની બેઠકમાંથી ડોક્ટર DN Shilu દ્વારા ફોર્મ ભરવામાં આવતા વિવાદ થયો છે. ભાજપના દ્વારા મનસુખ સંખારવા છે તેમના નામનું મેન્ડેટ આપવામાં આવ્યું હતું, પરંતુ જે છે શીલુ દ્વારા જે છે તે ફોર્મ ભરવામાં આવતાની સાથે જ જે છે તે જિલ્લા ભાજપની અંદર જે મેન્ડેટનો અનાદર થયો છે અને અંદરખાને જૂથવાદના કારણે આ સમગ્ર હકીકત અને એક બેઠક માટે આગામી દિવસોની અંદર મતદાન થશે. જી.
આભાર પરાક્રમ જાણકારી આપવા માટે.